તો મોરબીના યુવા કારીગર ભરતભાઈ પ્રજાપતિની અનોખી કળા જોવા મળી છે. આ કળાની વિશેષતાના રૂપે ભરતભાઈ પ્રજાપતિ આંખે પાટા બાંધી ઘડી રહ્યા છે સુંદર માટલાઓ. મોરબીના યુવા પ્રજાપતિ કારીગર ભરતભાઈ પ્રજાપતિ પોતાની એક અનોખી કળા માટે ખાસ ઓળખાઈ રહ્યા છે. ભરતભાઈ આંખો પાટા બાંધીને માટલા ઘડી લોકોમાં આશ્ચર્યની લાગણી ઉત્પન્ન કરી રહ્યા છે. ભરતભાઈ પ્રજાપતિ છેલ્લા પંદર વર્ષથી માટલા ઘડવાનું કામ કરે છે. વારસામાં મળેલા આ વ્યવસાયમાં તેમણે પોતાની મહેનત અને જુસ્સાથી નવી દિશા આપી છે. તેઓ કહે છે કે જ્યારે ખુલ્લી આંખે માટલા બનાવવા બનાવી શકાય તો આંખો પાટા બાંધીને કેમ ન બનાવી શકાય? એ વિચાર સાથે તેમણે આ કાર્યમાં અભ્યાસ શરૂ કર્યો હતો. સતત મહેનત બાદ આજે તેઓ આંખે પાટા બાંધીને પણ ચોકસાઈપૂર્વક માટલા બાંધી શકે છે. ઉનાળાની સિઝનમાં માટલાની ભારે માંગના કારણે તેઓ સતત કામમાં વ્યસ્ત રહે છે.
અને હું આ છેલ્લા દસથી પંદર વર્ષથી આ કામ કરું છું અને મને એમ થયું કે ભાઈ, આપણે આ ખુલ્લી આંખે આ કામ કરી છીએ તો આંખું બંધ કરીને આ કામ કેમ ન કરી શકીએ આપણે? પણ ક્યારેક સફળતા મળતી, ક્યારેક નિષ્ફળતા મળતી આ કામની અંદર મને. અને અત્યારે ખૂબ જ આ ગરમીનો માહોલ છે, એમાં અમને રોજના વીસથી પચીસ નંગ અમે આ બનાવી છીએ અને અત્યારે ખૂબ જ માંગ છે આ માટલાની ને એની અમારે.